નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર, આજના કપાસના તાજા ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. છેલ્લા લગભગ બે સપ્તાહથી રૂ બજારમાં ધીમી ગતિએ ઘટાડો થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવ ઘટીને રૂપિયા ત્રેપન હજાર સાતસોની સપાટીએ આવી ગયા છે. વૈશ્વિક અને સ્થાનિક પરિબળોની અસરથી આ સમગ્ર સિઝન દરમિયાન રૂ બજારમાં મંદી સાથે વેપાર થતો જોવા મળ્યો છે. કપાસનો સરેરાશ ભાવ ટેકાની સપાટીથી નીચે પહોંચી ગયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા બારસો પચીસથી રૂપિયા પંદરસો પચીસની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે. જો કે સરેરાશ વેપાર રૂપિયા પંદર હજારથી નીચેની સપાટીએ જ થઈ રહ્યો છે. ગત ઓક્ટોબર મહિનામાં કપાસની આ સિઝન શરૂ થઈ ત્યારે રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા સત્તાવન હજારથી ઉપરની સપાટી હતી. આ બાદ રૂ બજારમાં ધીમી ગતિએ સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. ગુજરાત, મહારાષ્ટ્ર સહિતના રાજ્યોમાં નવા કપાસની આવક હવે ધીમે ધીમે ઘટી રહી છે. જો કે જીનર્સની ખરીદી પ્રમાણમાં પણ સાવ ઓછી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ધંધુકા એક હજાર પચીસથી સબુચ્ચો ચોરાણું, ઉપલેટા બારસોથી સબુચ્ચો પંચાવન, કુકરવાડા તેરસો ચાલીસથી સબુચ્ચો તોતેર, સાવરકુંડલા તેરસો સાઠથી સબુચ્ચો પંચ્યાસી, ખેડબ્રહ્મા સબુચ્ચો પંદરથી સબુચ્ચો નેવું, મોરબી તેરસોથી સબુચ્ચો બાણું, જામજોધપુર તેરસોથી સબુચ્ચો એકસઠ, બહેચરાજી અગિયારસોથી સબુચ્ચો એકવીસ, જેતપુર એક હજાર સોતેરથી સબુચ્ચો એકાશી, બાબરા તેરસોથી પંદરસો પાંત્રીસ, ધારી અગિયારસોથી સબુચ્ચો અડતાલીસ, ભિલોડા તેરસો સિત્તેરથી સબુચ્ચો સાઠ, આંબલિયાસણ તેરસો એકોતેરથી સબુચ્ચો બેતાલીસ, હિંમતનગર તેરસો પચાસથી સબુચ્ચો ચોરાણું, વિરમગામ બારસો ચોસઠથી સબુચ્ચો અડતાલીસ, વિસાવદર અગિયારસો તેતાલીસથી સબુચ્ચો પાંચ, રાજકોટ તેરસો ત્રીસથી સબુચ્ચો એંશી, અંજાર તેરસો પંચોતેરથી સબુચ્ચો સાસઠ, સિદ્ધપુર બારસો પચાસથી પંદરસો દસ, વડાલી સબુચ્ચો અગિયારથી પંદરસો આઠ, જોટાણા અગિયારસોથી સબુચ્ચો ચોપન, હારીજ તેરસો એંશીથી પંદરસો પાંચ, સાણસમાં બારસોથી સબુચ્ચો ઓગણચાલીસ, તળાજા બારસો પંચોતેરથી સબુચ્ચો પાસઠ, ગોઝારિયા તેરસોથી સબુચ્ચો અઠ્યોતેર, વિજાપુર તેરસો પચીસથી સબુચ્ચો એકાણું, માણસા તેરસોથી સબુચ્ચો સત્યોતેર.
કોડીનાર બારસો પચાસથી ચૌદસો એકોતેર, શિહોરી તેરસોથી ચૌદસો આડત્રીસ, થરા ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ, અમરેલી નવસો છવ્વીસથી ચૌદસો નેવું, જસદણ તેરસો પચાસથી પંદરસો, હળવદ તેરસો પચાસથી પંદરસો એક, બોટાદ તેરસો પચાસથી ચૌદસો નેવું, ખાંભા બારસો એકોતેરથી ચૌદસો એકાણું, વાંકાનેર બારસોથી ચૌદસો એંશી, ભાવનગર બારસો પચાસથી ચૌદસો સાઠ, તલોદ તેરસો પચાસથી ચૌદસો ચોર્યાસી, દિયોદર તેરસોથી ચૌદસો અગિયાર, ગોંડલ બારસો એકાવનથી પંદરસો એક, મહુવા બારસો ચોવીસથી ચૌદસો અઠ્યાવીસ, વિસનગર તેરસોથી ચૌદસો ચોર્યાસી, ભેસાણ એક હજારથી ચૌદસો છપ્પન, પાટણ બારસો પચાસથી ચૌદસો નવ્વાણું, કડી તેરસો એકતાલીસથી ચૌદસો સિત્તેર, લીલિયા મોટા અગિયારસો પંચ્યાસીથી ચૌદસો બોતેર, જામનગર બારસો પચાસથી પંદરસો, ધાંગધ્રા બારસોથી ચૌદસો છેતાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.